આજે મણિનગર વિધાનસભાના વિસ્તારમાં ભાઈ શ્રી વિપુલભાઈ દ્વારા ચોપડા વિતરણ કાર્યક્રમ ભોજન સમારંભ અને બાળકોની ચિંતા કરી છે એ માટે હું વિપુલભાઈ આખી સમગ્ર ટીમ

તમામ માતા પિતાને એવો સપનું હોય છે કે બાળક ઉદરમાં હોય પેટમાં હોય ગરમમાં હોય ત્યારથી એના સપના સેવતા હોય કે માતા કે પિતા અને નાની બેન હોય ચિંતા કરતી હોય કે મારો ભાઈ સારી સ્કૂલમાં ભણે સારી રીતે ભણે અને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવે મિત્રો પણ સવાલ એ છે આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં એક કામ કરી બતાવ્યું દિલ્હીમાં આજે હું અમદાવાદમાં ક્યારેક ક્યારેક એડમિશન વાળા બધા મારી પાસે રજૂઆત લઈને આવતા હોય છે વાલીઓ તો મને ખૂબ ચિંતા થાય છે કે સુદાનભાઈ લાખ લાખ રૂપિયો ફી છે બાળકોની બે બાળક હોય વાલીઓ લાખ લાખ રૂપિયો ફી ક્યાંથી ભરી શકે ત્યારે મેં મનીષ સિસોદિયાજી આમ આદમી પાર્ટીના શિક્ષણના ક્રાંતિ અને આખા દેશ અને દુનિયામાં જેમણે શિક્ષણમાં ક્રાંતિ કરી છે એમની સાથે એકવાર મે વાત કરી કે મનીષજી આપણે એવું તો શું કર્યું દિલ્હીમાં કે જ્યાં બાળકો સારામાં સારું શિક્ષણ ફ્રીમાં લઈ શકે છે બાળકો ઉચ્ચ કક્ષાનું શિક્ષણ લઈ શકે છે તો એમણે મને કીધું કે સુદાન ભાઈ અમને કુછ નહી ગયા અમને સિર્ફ વ્યવસ્થા બદલી છે એમણે જે કહેવાનો ભાવાર્થ હતો કે મે વાલીઓને કમિટીમાં લીધા સ્કૂલ વાળાને ખાનગી વાળા ને કીધું કે કોઈએ ફી વધારવાની નથી સરકારી સ્કૂલ વાળાની મીટિંગ બોલાવડાવી અને મિત્રો આપણા જેટલા પણ એને કીધું સરકારી જે અમારા શિક્ષકો હતા એને વિદેશમાં ટ્રેનિંગ માટે મોંટલા ક્યાં વિદેશમાં ટ્રેનિંગ માટે મોંટલા ફિનલેન્ડ સિંગાપુર જ્યાં ટોપ કક્ષાની સ્કૂલો છે ટોપ કક્ષાની હાઈ છે ટોપ કક્ષાની યુનિવર્સિટીઓ છે ત્યાં દિલ્હીના શિક્ષકોને મોકલી ટ્રેનિંગ અપાવી અને અહીંયા લઈ આવ્યા એમણે માત્ર બિલ્ડિંગો નથી બનાવી મિત્રો નીટમાં તમે હજી નાના બાળકો છો ધોરણ બાર પછી નીટ ડોક્ટરની જે અભ્યાસ કરવો હોય તો એમાં ટકાવારી માર્ક્સ વધારે જોઈએ મિત્રો

સારામાં સારી સ્કૂલ સ્કૂલ ઓફ એક્સલન્સ બનાવી મિત્રો એના કરતાં ટક્કર આપે એવી અને ફ્રીમાં શિક્ષણ આપતા હતા અને બંને કરતાં પરિણામ સારા આવતા હતા એમના માટે એકવાર તાળીઓ થઈ જાય આ વ્યવસ્થા બદલવાની જરૂર છે અહીંયા વાલીઓ મારી પાસે આવ્યા હતા કે સુદાનભાઈ દર વખતે 10% ફી વધારી દે છે ખાનગીવાળા 25000 ફી હોય તો 32000 કરે 40000 ફી હોય તો 48000 કરે આવું થાય છે કે નથી થતું મિત્રો વાલીઓને કહું છું થાય છે કે નથી થતું અને આપણા જ્યાં બાળકો સરકારી શાળામાં ભણતા હોય ત્યાં શિક્ષકો જ પૂરતા ન હોય આ વાત સાચી છે સ્કૂલો તોડી નાખે સ્કૂલોમાં શિક્ષકો પૂરતા ન હોય તો મિત્રો એમના દીકરા વિદેશમાં પણ ભાજપ પાડાના અને આપણા દીકરા જે ગરીબ અને મધ્યમ વર્ગના છે એમનું આપણે પણ સપનું હોય કે ન હોય અધિકારી બનાવવાનો આપણો પણ સપનું હોય કે ન હોય ડોક્ટર એન્જિનિયર બનાવવાનો તો આ સપનું પૂરું કરવા માટે આ તો પહેલું પગથિયું છે આજે વિપુલભાઈએ મને હમણાં વાત કરતા હતા મને કે ચોપડા વિતરણ કરવાની સાથે સાથે બેગ વિતરણનો પણ કાર્યક્રમ આગામી સમયમાં કરશે આ વ્યવસ્થા તો થતી રહેશે મિત્રો પણ મૂળ વ્યવસ્થા બદલવાની છે સારામાં સારી સરકારી સ્કૂલો આલા ગ્રામ ખાનગી ને ટક્કર મારે એવી બનાવી છે કે નથી બનાવી આપણે અહીંયા ગુજરાતમાં આ ઉંચો કરીને મને એક વાર બનાવી છે કે નથી બનાવી એવી સ્કૂલો જે ખાનગી ને ટક્કર મારે એવી સ્કૂલો હજી ઘણા વાલીઓના હાથ ઉંચા નતા હતા બનાવી છે ને મિત્રો આપણું સપનું છે અમદાવાદ વડોદરા સુરત જ્યારે આપણી સરકાર બનશે એક વર્ષની અંદર દર ત્રણ કિલોમીટર ની રેન્જ માં ને ટક્કર મારે ને એવી સરકારી સ્કૂલ તમને આપવાની છે સરકાર બનતા સાથે મિત્રો ખાનગી શાળાઓ ટૂંકી પડશે તમારી પાસે અને તમારા બાળકો ભણી અને બે પાંચ દસ વર્ષમાં અધિકારી બની આવે ને ભલે એ એક નાના કુટુંબ માં ગરીબ કુટુંબમાં પણ મિત્રો એટલું ભણ્યા એટલું ભણ્યા વિદેશમાં ગયા ભણીને અને પછી ભારત જ્યારે આઝાદ થયું ત્યારે બંધારણ બનાવવાનું આવ્યું ત્યારે બાબા સાહેબ આંબેડકર અને એની આખી ટીમે આ તમને મને બંધારણ આપ્યું છે હું બોલી શકું છું ને એની દેન છે બાબા સાહેબ માટે એકવાર તાળીઓ થઈ જાય આ સપનું સેવ્યું છે મિત્રો અને એટલા માટે અરવિંદ કેજરીવાલજીએ નક્કી કર્યું છે કે ભગતસિંહજી જેને આઝાદી માટે ક્રાંતિ કરી અને શરૂઆત કરી અને આખો દેશ એની પાછળ ચાલી નીકળ્યો દેશવાસીઓમાં એક ભગતસિંહની ફાંસી પછી રોષ આવ્યો અને આઝાદી મળી મહાત્મા ગાંધીના રસ્તે અને બીજી બાજુ બાબા સાહેબ આંબેડકરે તમને મને સાચી આઝાદી આપી બંધારણ આપ્યું આજે ચા વાળો પ્રધાનમંત્રી બની શકે છે તોય તમારા કારણે બાબા સાહેબના કારણે આજે સામાન્ય નાગરિક અહીંયા પર મિત્રો છે આ બધા કદાચ આવતીકાલે ચૂંટાઈ શકશે

છે આપણી પાસે કે લો મત ના હજાર રૂપિયા લઈ લ્યો મત ના પાંચ હજાર લઈ લો મત ના દસ હજાર લઈ લ્યો આપણા જ્ઞાતિ ના મોકલશે જાતિના આગેવાનને મોકલશે અને આપણે ભોરવાઈ જઈએ છીએ અને પછી લૂંટ ચલાવે છે મિત્રો તમારા એક મતની કિંમત કેટલી છે ખબર છે દસ લાખ રૂપિયો છે એક મત કિંમત હું ગણી તમને બતાવો સરકારી ફી ગણી લ્યો

અને આ વખત કોર્પોરેશનની ચૂંટણી પણ એકસો બાણવે બાણું ઉમેદવાર અમે ઉતારવાના છીએ સેલ્ફ લડવાના છીએ અમદાવાદ ખાતે પણ અને આ વખતે અમદાવાદ શહેર કોર્પોરેશન અમે બનાવવાની પાકી વાત છે અમારી આ વખત ભાજપની ત્રસ્ત થઈ ગઈ છે જનતા બજાર ખુલ્લે ઓપનલી જાહેર થઈ ગયું છે કે પ્રજા જોડે આ લોકોની કોઈ કામગીરી નહીં ખાલી લેવલ ઉપર ચૂંટાયેલા આગેવાનો આજ પણ કોર્પોરેશનમાં કોઈ ફરકતા નથી અને આવતા પણ નથી કોઈપણ કોર્પોરેશનની વાત કરીએ કોઈ પણ બોર્ડ હોય અમદાવાદ શહેરનો તો કોઈ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર પ્રજાને મળતા જ નથી કોઈ વ્યવસ્થા નથી આપ જોઈ શકો છો કે આ વિસ્તારની હાલત તમે આવ્યા છો અહીંયા આ રોડ ઉપરથી આ મણિનગર વિધાનસભાનો વિસ્તાર છે જે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અહીંયાથી બે ટર્મ સીએમ હતા પણ આજ પણ આ રોડ રસ્તા ગટર પાણી કે કોઈ સ્કૂલોની વ્યવસ્થા નથી પહેલાં જે સ્કૂલો પાકી હતી એ પણ તોડી નાખવામાં આવી અને પતરાવાળી નાખી દીધી પતરામાં પણ ફૂટના ગાબડા છે વરસાદમાં પણ બેસી નહીં શકતા બાળકો આઠ આઠ ફૂટના આઠ ફૂટે પતરા નાખી દીધા એવી હાલત છે અને સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો મોજ કરી દે છે બે બે અઢી લાખ રૂપિયા ફી છે એટલે હવે આ અટકાવો આમ આદમી પાર્ટી દ્વારા આમ તો જો એની પહેલાં જે ચૂંટણીઓ પેટા ચૂંટણીઓ આવી હતી એમાં કોંગ્રેસના ઉમેદવાર હતા પોરબંદર હતા ખંભાત હતા વિસનગર હતા આમ આદમી પાર્ટીએ કોંગ્રેસનો સપોર્ટ કર્યો હતો અમારું ગઠબંધન હતું વિષાવદનની ચૂંટણી આવે ત્યારે એવી નક્કી હતું કે ભાઈ આમ આદમી લડશે અને કડીની પણ આવી આવી જ રહી છે તો અમારો મત ભાજપને હરાવવાનો હતો પ્રજાને જીતાડવાનો છે ભાજપે જે ભરડો લઈ લીધો હતો અજગરની જેમ આખો ભરડો લઈ લીધો છે એટલે એ મતમાં ડિવિઝન ન થાય તો ભાજપ હારી શકે ભાજપ કંટ્રોલમાં આવે તો ખેડૂતોનો દેવ માપ થાય તો સારી સ્કૂલો બને તો આરોગ્યની વ્યવસ્થા થાય તો કર્મચારીઓને પૂરતી નોકરી મળે પણ એમાં મને લાગે છે રાહુલ ગાંધીજી જે કેટલું નિવેદન કર્યું હતું કે ભાઈ ઘણા લોકો ભાજપને માટે કામ કરી રહ્યા છે કોંગ્રેસના એટલે કદાચ હવે કોના દબાણથી આ નિર્ણય લીધો છે ખબર નથી પણ આ નિર્ણયથી અમે તો અમારી મજબૂત હતી ત્યારે પણ વિસાવદર જીત્યા હતા ત્યારે ત્રણેય પાર્ટી હતી વિસાવદર તો આજે પણ આમ આદમી ને વિસાવદરની જનતા જીતાડશે ને ભાજપને હરાવશે પણ સવાલ ગુજરાતની જનતાને ઊભો થયો છે સવાલ ગુજરાતની જનતાને એ થયો છે કે આમ આદમી પાર્ટીએ પાંચ પેટા ચૂંટણી આવી અમે ઊભો ના રાખ્યો કોંગ્રેસને એકલીને લડવા દીધી મજબૂતાથી લડી શકે એટલા માટે બરાબર છે તો જ્યારે આમ આદમી પાર્ટી મજબૂત છે ને આખા ગુજરાતને તમે પૂછી લો કે વિસાવદર માત્ર ગોપાલ ઇટાલિયાથી મજબૂત માણસ નથી તો એને હરાવવા માટે ભાજપ માટે એ કરવું એમ એ એ થોડું અજુગતું લાગે છે જનતાને પણ આમ આદમી પાર્ટી તો ત્યાં જીતે જ છે ગોપાલ ઇટાલિયા જીતે જ છે ત્યાંના ખેડૂતોએ નક્કી કરી લીધું છે કે ભાજપને હરાવ્યું છે એટલે એમાં તો બે મત નથી પણ કોંગ્રેસની માનસિકતા લોકોની સમક્ષ નહીં નહીં એ જવાલ સવાલનો જવાબ તો બે હજાર બાવીસમાં જેણે જેણે જે પોલિટિકલ સમજે છે ને બધાને ગયો છે બે હજાર બાવીસમાં ઓલમોસ્ટ બધા સરખા છીએ બરાબર છે અને બે હજાર બાવીસમાં માત્ર છ મહિનામાં જો આમ આદમી પાર્ટી એકતાલીસ લાખ મત મેળવતી હોય અને પાંચ ધારાસભ્યો જીતતા હોય તો અત્યારે તો ત્રણ વર્ષ બાકી છે અને અત્યારે અમારી સેન્ટ્રલમાંથી અઢીસો ટીમો અત્યારથી લાગી ગઈ છે સેન્ટ્રલ ટીમો અને એક હજાર ટીમો અમારી લગભગ અઠવાડિયાની અંદર તૈયાર થઈ જશે અત્યારે સાડા ચારસો ટીમો તો અમે ડિક્લેર કરી દીધી છે ઓલરેડી